નમસ્કાર દર્શક મિત્રો હું શું પરેશ ચૌહાણ સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે બોટાદ જિલ્લાના બરવાળા ખાતે સમગ્ર અનુસૂચિત જાતિ સમાજના લોકો દ્વારા લોકસભામાં અમિત શાહ દ્વારા જે બાબા સાહેબ આંબેડકર વિશે ટિપ્પણી કરવામાં આવતા તેના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું જેમાં બરવાળા શહેર અને તાલુકાના અનુસૂચિત જાતિના લોકો અને ડૉક્ટર સાહેબ આંબેડકરની વિચારધારામાં માનવાવાળા લોકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું જેમાં નવસર્જન દ્વારા પણ સવા શેર શું છાપવામાં આવી હતી અને અમિત શાહ દ્વારા જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું છે તેની અમિત શાહ દ્વારા માફી માંગવામાં આવે તેવી સમગ્ર અનુસૂચિત જાતિ સમાજના લોકો દ્વારા બોળી સંખ્યામાં આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી બ્યુરો રિપોર્ટ પ્રકાશ રાઠોડ બોટાદ માલજીભાઈ સિંગલ નવસર્જન બોટાદ આજનો જે કાર્યક્રમ છે એ તારીખ સત્તર બાર બે હજાર ચોવીસના રોજ અમિત શાહ દ્વારા જે આંબેડકર વિશે જે અપમાનિત ટિપ્પણી કરવામાં આવેલ છે એના વિરુદ્ધમાં આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે આજો અમે આ અમિત શાહ રાજીનામું આપે અને માફી માગે આ ભારતના જેટલા પણ દલિતો છે એની અને સાથે સાથે અમે સવા શેર સૂંઠનો પણ કાર્યક્રમ એટલા માટે રાખ્યો છે કે અમારી માયા અમને સવા શેર છૂંઠ ખાઈને જન્મ આપ્યો છે તો ભારતમાં અમારું કોઈ પણ અપમાન કરશે તો અમે બિલકુલ સહન કરીશું નહીં અને અમે કોઈનું અપમાન કરવા માંગતા પણ નથી મનુસ્મૃતિ અમને ભેદભાવ આબરછેટ અત્યાચાર આ આપ્યું છે જ્યારે બાબાસાહેબ આંબેડકરે બંધારણની અંદર અમને સ્વતંત્રતા આઝાદી અને ન્યાયની વાત કરી છે એટલા માટે અમે આંબેડકર આંબેડકર બોલીએ છીએ જય ભીમ આપનો જયભીમોદવા સામાજિક કાર્યકર બરવાળા આજના કાર્યક્રમની રૂપરેખામાં સાહેબ ડૉક્ટર સાહેબના એક વક્તવ્યની અંદર અપમાનજનક શબ્દ વાપરી સાહેબનું અપમાન કરેલું હોય તેના અનુસંધાને સમસ્ત બોટાદ જિલ્લા અનુસૂચિત જાતિ વિભાગ દ્વારા મામલતદાર કચેરી બરવાળાને આવેદનપત્ર આવવાનું અમે નક્કી કર્યું છે જેના અનુસંધાને સમસ્ત સમાજ એકત્રિત થઈને એક સાથે સંગઠિત થઈને આજે અમે આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ આપી રહ્યા છીએ આ કાર્યક્રમની અંદર સવાશે સૂંઠની પણ આપવાનો કાર્યક્રમ અમે આપ્યો છે અને આ કાર્યક્રમ સારી રીતે સફળ બને સૌનો સાથ અને સહકાર મળી રહે અને સંગઠિત રહે એવી અમે આશા રાખીએ છીએ જય ભીમ જગદીશભાઈ મોતીભાઈ ચાવડા વિધાનસભા ચોસા ગરડાના કેન્ડિડેટ અમારા બરવાડા શહેર અને ગ્રામ્યની અંદર આજે વડીલો યુવાનો કાર્યકરો દ્વારા અમિત શાહે સંસદની અંદર જે બાબા સાહેબનું અપમાન કર્યું છે તે બદલ તેમને માફી માંગવી જોઈએ અને જો તેઓ માફી નહીં માંગે તો બરવાળા શહેર ગ્રામ્ય અને બોટાદ જિલ્લાની અંદર દલિત સમાજ આક્રોશ ભણે રેલી અને ધરણાનો પ્રોગ્રામ આપશે અને આજે સૌ ભેગા થઈ અને બરવાળા મમતા કચેરીએ બોળી સંખ્યામાં સૂત્રોચ્ચાર કરી આવેદનપત્ર આપશે અને ફરીવાર અમિત શાહ આવું કૃત્ય ન કરે તેની માગણી કરશે